અને તેમની સાથે જે આ ગાડીના જે માલિક છે, તેમના જે સંબંધી છે, આપણે તેમની પાસેથી જાણવાનો પ્રયાસ કરીશું કે આ ગાડી ક્યાંથી નીકળી હતી અને એક અકસ્માતની ઘટના કેવી રીતે બની છે. સર, આજે અકસ્માત जो हुआ है वो किस तरीके से हुआ है?
देखो, अपना गाड़ी जा रहा था चोटीला, डेडियापाड़ा से भर के निकली थी गाड़ी, रोल होने के कारण पलटी मारा है।
फिर जो गाड़ी के अंदर जो बैठे हुए ड्राइवर जो थे और जो क्लीनर थे, उनका क्या हुआ?
उनका तो डेथ हो गया ड्राइवर का। कंडक्टर जो है वो बड़ौदा हॉस्पिटल में है।
तो ये जो एक्सीडेंट हुआ, इसके पीछे आपको क्या रीज़न लग रहा है कि यहाँ?
ये टर्निंग के हिसाब से होता है सर।
टर्निंग।
गाड़ी में दिखता नहीं है, टर्निंग हो जाता है, गाड़ी रोल हो जाता है, ब्रेक होने के कारण लफड़ा होता है।
तो ये डिजाइन अगर सुधारने में आवे तो क्या एक्सीडेंट आगे जो
ये सुधारने में आए तो बहुत अच्छा हो, गाड़ी पास हो जाए, दिखता नहीं है सर टर्निंग।
क्योंकि आगे भी बहुत सारी घटनाएं हैं।
इसके पहले भी अपना एक गाड़ी पलटी मारा था।
अच्छा, आपका ही गाड़ी है?
अपना ही खुद का ही गाड़ी था वो भी।
નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. રાજપીપળા નજીક આવેલું ખામર ગામનું ટર્નિંગ ફરી એકવાર મોતનું ટર્નિંગ સાબિત થયું છે. ગઈકાલે થયેલી અકસ્માતની ઘટનામાં ટ્રક ચાલકે પોતાનો જીવ ગુમાવવાનો વારો આવ્યો છે, જ્યારે ક્લીનર હજી પણ જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યો છે. રાજપીપળાથી ડેડિયાપાડા વાયા મહારાષ્ટ્ર તરફ જતા હાઈવેનો એક ભાગ જંગલ અને પહાડી વિસ્તારમાં થઈ પસાર થાય છે, જેમાં ભારે વાહન ચાલકોનું વાહન હંકારવું જોખમ અને પડકારરૂપ હોય છે. પરંતુ મહારાષ્ટ્ર અને ડેડિયાપાડા તરફથી આવતા વાહનો આ જોખમ અને પહાડી વિસ્તારને હેમખેમ પસાર કરી જાય, પરંતુ ખામર પાસેના ટર્નિંગમાં આવીને ભલભલા વાહન ચાલકો ગોથું ખાઈ જાય છે અને અકસ્માત કરી બેસે છે અને જીવ પણ ગુમાવે છે. ખામર ચોકડી પાસેનો આ વિસ્તાર ડેથ ઝોન અને મોતના ટર્નિંગ તરીકે અગાઉ પણ મીડિયામાં ચમકી ચૂક્યો છે. અહીંયા અવારનવાર અકસ્માતો થાય છે. થોડા સમય પહેલાં જ રસ્તાની સાઈડમાં ઊભેલા બે લોકો ઉપર એક ભારદારી ટ્રેક્ટર ભરેલું ટ્રેલર ઊંધું પડી જતા બંને યુવકોના વારાફરતી સારવાર દરમિયાન મોત થયા હતા અને એ સિવાય પણ ભૂતકાળમાં આ વિસ્તારમાં અસંખ્ય બનાવો અકસ્માતના નોંધાયા છે. દર વખતે અકસ્માત થાય છે, પોલીસ ચોપડામાં તેની અકસ્માત તરીકે નોંધ થાય છે, પછી એ પ્રકરણ ભૂલી જવાય છે. પરંતુ જિલ્લાનું માર્ગ અને મકાન વિભાગ તેમજ પોલીસ તંત્ર, હાઈવે ઓથોરિટી અને આરટીઓ આ વારંવાર થતા અકસ્માતોના કારણોની તપાસ કરી એને સુધારવાની કોશિશ નથી કરતા. પરિણામે નિર્દોષોનું જીવનદીપ અકાળે બુઝાઈ જાય છે.